મોટા સમઢિયાળા ગામે સ્વામિનારાયણ ગુરુકુળમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને સ્વામી દ્વારા સાધુ બનાવવાના ઈરાદે બ્રેનવોશ કરવામાં આવતો હોવાનું પરિવારે આક્ષેપ કર્યો છે. ઘટના એવી છે કે ગીર ગઢડાના વડલી ગામે રહેતા અશોકભાઈ શિંગોડાના પુત્ર સમઢિયાળા ગામે આવેલ સ્વામિનારાયણ ગુરુકુળમાં ધોરણ આઠમાં અભ્યાસ માટે મૂકેલા હતા. ત્યારે આ ગુરુકુળમાં આ બાળક પોતે સ્વામીના સંપર્કમાં આવતા ભણવાની જગ્યાએ સ્વામી બનવાની ઈચ્છા ધરાવતા અને આ જ કારણે અહીંયા રહેતા જનાર્દન સ્વામી નામના સાધુએ સ્વામી બનવાની પ્રેરણા આપતા અને આ નાના વિદ્યાર્થીનો બ્રેઇનવોશ કરવાનું શરૂ કર્યું હતું. આ વિદ્યાર્થી ધોરણ આઠ થી દસ સુધી ત્રણ વર્ષ અભ્યાસ કર્યો અને ત્યાં સુધી બાળકે પોતાના ઘરની મોહમાયા મૂકી દીધી અને ગુરુકુળથી પિતા ઘેર લઈ જાય તો બાળક ગુરુકુળ જવાની જીદ પકડતો અને પિતા ગુરુકુળ જવાની ના પાડે તો ખાવા પીવાનું છોડી દઈ અને એક રૂમમાં પુરાઈને રહેતો હતો.
મારો છોકરો આઠમા ધોરણમાંથી સ્વામિનારાયણ ગુરુકુળમાં ભણે છે અને છોકરો દસમાનું પરીક્ષા પૂરી થઈ પછી અહીંયા આવવા માંગતો નથી, એટલે સ્વામીના કહેવાથી ફોન દ્વારાથી એને ફોનથી એને શિખામણ આપે છે કે તું અહીં આવી આવ, અને બીજી પ્રક્રિયા ચાલુ કરે છે.
તમારો
આ અંગે તમને કઈ રીતે જાણ થઈ?
જાણ રેકોર્ડિંગમાં મને જાણવા મળ્યું છે અને નોટું પકડાણી છે બે ત્રણ.
શું શું લખેલું હતું નોટમાં?
નોટમાં બધી આ સ્વામી વિશેનું પહેલા પ્રોસેસ કર્યું ને પછી આ રીતના ફોન દ્વારા બધી એને હડપવાની કોશિશ કરી.
હાલ તમારે કેટલા પુત્ર પુત્રી છે?
બે પુત્રી છે અને એક પુત્ર છે.
તો તમારી શું માંગ છે આ બાબતે?
આવી સંસ્થાઓ હોય એને તાળા લાગવા જોઈએ.
મારો એક જ છોકરો છે, બે છોકરીઓ છે, એક કોટનો છોકરો છે ને એ સમઢિયાળા ગુરુકુળમાં ભણે છે ને ત્યાંથી સ્વામી મગજમાં કંટ્રોલ કરી લીધો છે, એટલે એ એનું સ્વામી કેમ કરે છે, અમારું કોઈ માનતો નથી કઈ અને ગેરવ્યવહાર કરે છે, કોઈ કોઈનું માનતો નથી, એવું બધું કરે. આમ
અને ઘરમાં એ રહેતો નથી, ખાતો પીતો
ઘરમાં રહેતો નથી, ખાતો પીતો નથી, સ્વામી કહેવાથી ખાતો નથી, એનું અમે રેકોર્ડિંગ કરેલું છે.
કહેતો.
એમાં એવું છે કે એને આઠમા ધોરણમાંથી અમે સમઢિયાળા ગુરુકુળમાં ભણવા મૂક્યો મારા ભાઈએ. એટલે અમને એમ હતું કે ગુરુકુળમાં સારા સંસ્કાર આવે એટલા માટે અમે ગુરુકુળમાં મૂક્યો. પણ ત્યાં એવું થયું કે એને સ્વામીએ હું એના માઇન્ડમાં ઘુસાડી દીધું કે એને ખબર જ ન પડી. હવે ઘેરે આવવા માગતો નથી અને ગુરુકુળ સિવાય એને બીજું કંઈ દેખાતું નથી. અને બસ એ સ્વામી હારે જ વાત કર્યા કરે, ઘરના પરિવાર હારે કોઈ વાત નહીં કરતો. અને સ્વામીના કહેવાથી ખાય છે અને સ્વામીના કહેવાથી ખાવાનું બંધ કરી દે.
સાહેબ, જે બ્રેન વોશની વાત છે એ બ્રેન વોશ નથી, બરાબર? અહીંયા તો આ ગુરુકુળ છે, બરાબર? આ તો ધાર્મિક સંસ્થા છે. આમાં ધાર્મિક રીતે અને શૈક્ષણિક રીતે બે રીતે અહીંયા જે શિક્ષણ છે એ આપવાનું હોય છે. અને આપણો સંતો છે સંતો છે એ હિન્દુ ધર્મનો પ્રચાર માટે તો સંતો છે, તો એ હિન્દુ ધર્મ માટે તો એ બધી વસ્તુ છે. દાખલા તરીકે બાળ સભાઓ છે, બરાબર, આવી સભાઓ લેતા હોય છે ને એમાં વાતો કરતા હોય છે, બરાબર, સંતો જે, બરાબર ને હિન્દુ ધર્મનો પ્રચાર થાય એ તો ખાસ સંતોનું કામ છે, બરાબર. એટલે એ બાબતે એની અંદર વાત કરતા હોય અને એમાંથી કોઈ પણ જે બાળક છે એમને એ બાબતે વૈરાગ લાગે અથવા તો સાધુ થવાનો સંકલ્પ થતો હોય તો એમાં તો સંતો શું કરે કે હું શું કરું?
સમાચાર.